મારા મામાની દીકરી થાય એમ, નણંદય થાય, બધું થાય. હવે આ વખતે સૌથી ઝીણકી નણંદને ઘેર જાય કા?
હમ.
બોલો.
દેખાતું નથી કે ભાભી છે કે નહીં.
અર.
એક બારીશ દીધે કે દેખાય.
ઓય મારી રે, એ આ તો જો. ઓહો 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 હો, બસ બસ, ઓ વાહે નથી જા.
વાહ વાહ, ગઈ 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 ગઈ. લે, મેડી ઉપરથી તું કઈ પડી નહીં જાય અહીંયા. હાલ જો પતંગ જાય. ક્યાં તારી પતંગ ક્યાં કિરણ?
જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev.
Sa. Des.
આ ક્યુટ ક્યુટ પરી કોની છે? કોની છે? પપ્પાની પઈ કે મારી? બેયની? બોલો.
B.
બેની કા?
બેયની.
હા, મસ્ત માર દીકરો તો.
કેવી લાગે કરણ સિંહ? જો આમ તો જો, એ આમ જો તો દીકો, વાળમાં જો, વાળમાં મસ્ત નાખ્યું છે.
શિવ ગમે કપડામાં અસલ જ લાગે. ક્યાં શિવ? શિવ ગમે કપડા. આમ જો, આમ જો, પછી ઘડિયાળ પહેરી લેજે. આમ જો, કેમેરામાં જો.
આમ જો, જો મસ્ત શૂઝ ને ફ્રોક ને હવે સ્વેટર પહેરાવું એટલે મેં કીધું છે ને પેલા અહીંથી શિવનું ફ્રોક બતાવી દે, હમણાં બાયણે સ્વેટર પહેરવાનું છે.
સ્વેટર પહેરવાનું હોય.
કરણે પહેરી લીધું એટલે મારે હજી બાકી છે.
ચાલો શિવ, ચાલો ચાલો.
એ ઢીંગી એક પણ જાવું કેમ?
Do na.
આમ ફર, આમ
હે
Eu da da.
કર, આમ જો.
એમ કહે કે પતંગ ફરતા એકવાર ઘુમરી ફરતા. ઓહો,
હાલો પાછી.
પાછી વાહ. પતંગ ઉડાડવા ને પછી પતંગ ચટ થાય એટલે શું કરવાનું?
Do.
આમ જતો શું કરવાનું?
Do.
કેમ વગાડવાનું? વગાડી ને? હા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં ને છે ને 8:30 વાગી ગયા ને અમે રેડી તો થઈ ગયા. કરણ છે ને જરીક બટક કટક કરે, બટક કટક કરી લઈને તો પછી નહીં કરીએ.
નાસ્તો તો કરવો જોઈએ.
હા, કરવો જ જોઈએ. મેં તો 7 વાગ્યામાં કરી લીધો હતો, કરણને રહી ગયો હતો એટલે એ પહેરા કે હું રેડી થઈ જાઉં, પછી કે જરીક હાલવા ટાણે કે બટક કટક કરી લઈ. બસ જો નીકળ્યા જ છે. વાત ધોઈ લઈને પાણી પી લે, બસ નીકળીએ.
હા, તો આજ તો જો ઉત્તરાયણ છે, બધાયને ઉત્તરાયણની શુભકામના. જય શ્રી કૃષ્ણ, સીતારામ, બધાય મોજમાં ને બસ તો મોજ હોય એટલે આપણે ઘણું.
આજ મમ્મી ને પપ્પા એકલા થઈ ગયા.
હા, જો ભાવેશ તો સવાર મેં વેલો નીકળી ગયો. <laughs> ઈ રણજીત બે.
અંધારું હતું બાપા, હું તો નાઈ ને આવી ને તો એ તો તૈયાર થઈ ગયા હતા, એ તો નીકળી ગયા.
હા
પછી અમારે તો હું જરીક મોડેરું આવું, હાવ વહેલું એને તો ઉડાડવા હાટું થઈને.
હા, એને તો ઉડાડ્યું એટલે એમ વહેલું પાછું સાંજે ભાગવું હોય.
હા, ને અમારે છે ને ઉડાડવી, પણ અમારે તો જરીક વાર ઉડાડવી, કરણ ઘડીક ઘડીક ઉડાડશે. ભાવેશભાઈ છે ને બહુ જ હરખ હરખ
એને શોખ છે બહુ જ પતંગ, બીજો કાંઈ એટલો બધો શોખ ન હોય, એને પતંગનો શોખ. એ કેટલા ટાઈમથી એની તૈયારી કરી લીધી પતંગની.
પતંગ નો બહુ જ તૈયારી. હરખ, હા, એક બહુ જ હરખ આમાં.
હા, એક પતંગનો હરખ, બીજો એટલે બીજો કઈ શોખ નહીં.
આમ ક્યાંય જવું હોય તો એટલા વેલા નહીં નીકળે, પણ પતંગ નો દિવસ હશે એટલે પૂરું.
પતંગ હોય એટલે. હા હા,
જો પપ્પા છે ને જાય છે ખાતર લઈને, આગળ 8:30 લાઈટ આવી જાહે, ખાતર સાઈડ છે ને પાણી વારીએ. અમે બસ નીકળીએ. શિવ મને જેમ કહીશ કે તું સ્વેટર પહેર લે, જો અહીંયા લઈને જે આલ દી કા લાવ પહેરલો.
જો એ કાનપટ્ટી પહેરી છે હો, કાનપટ્ટી પહેરી તો પવન લાગે.
કાનમાં નથી પહેરવા બોલો એને લે. ને બતાવીને હેપી મકર સંક્રાંતિ મારા આખા પરિવાર તરફથી ને મારા તરફથી. દાદીને બાઈ તો કર.
પીયુ પાસે જાવું ને. હે
હા, સાંજે જાવું ને, સાંજે જાવું ને.
હે
છઠ મમ્મી ઉતાવળી આવજો તઈ.
હા, ઉતારો થાય.
હાલો તો નીકળીએ અમે.
હા,
હવે અમે ધીમે ધીમે નીકળી ગયા ને અમે છે ને બે માંથી ચાર થઈ ગયા પાછા. એમાં એવું થયું કે ભૂમિ ને મમ્મી દીકરી તૈયાર થઈ ગયા ને એટલે અમારા ઘર પાસે નીકળ્યા કે તમે તૈયાર થઈ ગયા તો હારે વૈયા જાય. તે હવે છે ને હારો હાર બધે જઈએ. કાકા કેવી ટાઈટ?
ટાઈટ તો હે ને, તોય મજા આવે, ટાઈટની મજા આવે હાલવાની ને ખાવાની બહાર.
હા, ટાઈટની જ મજા આવે. હાલીએ ને પસનો લાગે.
લોહી ગરમ થઈ જાય કે ના લીલી.
હા.
હા, હાલીએ એટલે લોહી ગરમ થઈ જાય. આપણે જવાનું ક્યાં છે?
હમ. કાલ તો કીધું છે હવે તો.
ક્યાં જવાનું? મોટા બાપુની દીકરી કે મારા મામાની દીકરી થાય એમ, નણંદય થાય, બધું થાય.
હમ.
ઈ મોરે આપણે ગયા હતા બે નણંદો ઘેરાટો મારવા માંગરોળ ને કેશોદ ને. હવે આ વખતે સૌથી ઝીણકી નણંદ ને ઘેર જાય ગયા.
હમ.
અમારે શિવ એ છે ને ભૂમિનો હાથ પકડી લીધો છે.
શિવો, આમ તો જો, એ આમ તો જો, હવે જાય.
એ જોવે નહીં, હવે બીજા જોવે.
એ હા, મારે પહેરવી.
દે પપ્પાને કાનમાં પવન લાગે દે. નથી એવું કા નથી એવું નાનું છે.
તો હું નાનો જ છું. હે, હું નાનો જ છું, નાનો છું ને.
તો કેવડા છે? મોટા છે. હા,
તો તું નાની છે. હે, મારી શિવ નાની નાની છે કા? હા.
નીંદર આવે નથી આવતી? નથી આવતી.
શિવું, શિવું, આવો ઉપર. આવો આવો.
ફૂઈ તારું સ્વાગત કરે. હાલ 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 હાલ.
હું તારું સ્વાગત કરે મારા પાસે ઓલું નથી નકર તને મેડલ પહેરાવત. હા, મેડલ નથી તો તમને મા દીકરીને બેયને પહેરાવી દે મેડલ.
અરે મેડલ
આવતા રહ્યો, હાલો.
મેડલ પહેરાવ એટલે.
હવે પછી પોતું કરવું પડે ને, આવી નહોતું તો છે ને પોતું કરી નાખો.
એ શિવુન શું હાલે? નાસ્તો? હે, કેની કેની આપ્યો નાસ્તો? ફૂઈ બોલો, ફૂઈ બોલો, ફૂઈ. ભૂમિને દેવું છે?
દેતા છે મન દે. જરીક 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 એ જરીક જરીક
જીરીક જીરીક તા દે, એક બટકો તો દે. હમણાં હાટું ચા બને, સ્પેશિયલ ચા.
ચા પી લઈએ હો, આપણે ઠંડીમાં ચા પીવાની મજા આવે.
ઠંડીમાં ચા પીવાની મજા આવે ને. આ ચા પી લે ચોટાણ છે ને. કેટલા વાગ્યા છે? 9:45 થયા. આ ચા પી લે એટલે 1 વાગ્યા સુધી કાંટો ચડી જા. 1 વાગે પછી 1 વાગ્યા સુધી હો ખેવ.
હક.
ચા પાણી પીને પછી આપણે ઉપર એક આંટો મારી આવીએ ને પછી રાંધવાનું કરવા લાગી.
પછી કરીએ કામ ચાલુ.
શાંતિબેન કે જરીક ચા પી લઈએ તો આમાં કંઈક મેળે આવીએ.
બોલવાનું મન નથી થતું.
કેમ શું ટેપ કેમ વાગે?
એ
કરતા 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 એનો ભૂમિ ઉપર જાવ ને પછી ઉપડશે, મેળે ઉપર છે.
હા, પછી મજા આવી છે શિવ બેટા.
વાઈ જાઓ, લઈ લેજો. હરમાતા નહીં.
ના ના, હવે મારે શું હારમાં આવવાનું ક્યાં છે?
કાંઈ તન ભાઈ કેમ છે?
આપણે મોજ.
મોજ ને
આ તો આખો દી જલસા જ કા.
જલસા. અમા એ હાલો ભાઈ ચા
હા, એ ભારી પતંગ કાપી હો, પણ કન્યું દૂર થઈ ગયો.
કન્યા વહી ગયો,
લે ભાવેશ ભાઈ લે.
એટલી ઘણી બધી પતંગ કાપી.
કન્યા વહી ગયો, પતંગ ન ગઈ.
હવે જે છે ને બસ બધા મેળી ઉપર ચડતા આવે છે ને ઉડાડતા આવે છે. ધીરે ધીરે વધે ને કેને કરે, ધીરે ધીરે વધે.
હોય છે તો ખરી ને.
હજી તો હાંજ એવડી પડી ક્યાં ભૂમિ?
અરે
એવડી હાંજ પડીશ. એ ઢીંગુ અમારે નીચે છે ને નાસ્તો કરતી હતી સીવું, નાસ્તો કરતી કરતી આવી. કઈ એક ચક્કર મારી આવીએ પછી આગળ રાંધવાનું કરવું છે એટલે એક ચક્કર મારી આવીએ પછી આપણે જઈએ. તો એને જો આમ ઉડેસ તો ખરી.
શું અહીંયા આવતી આપણે અહીંથી તને દેખાવ. અહીંયા અહીંયા અહીંયા
પપ્પા પાસે વહી જાય છે.
અહીંયા આવતી, અહીંથી દેખાય જો અહીં. Bye bye.
Tap વાગે ડિસ્કો કરતા દેખો, ડિસ્કો કરતા ટેપ વાગે ડિસ્કો કરતા.
ધીમું વાગે અહીંથી કોક ઓલા વગર છે ને તો એ વાગે.
શિવુ એક વાર કરતે તો ડિસ્કો કરતા.
ભવિષ્યની નહીં નોખા.
હજી વગર સાંભળતું ને કાંઈ.
હાલ ભાઈ ચગર ચગર
ક્યાં છેડો?
વાહ,
છેડો ન ચડતો ભાઈ.
રણજીતભાઈ ચા ઠરી રહે, કટ કરીને આવજો.
આવું આવું હમણાં.
અમારે ભાવેશભાઈ હવે
દોરો હે ને જાજો ઓલો થઈ ગયો, મારી પતંગ હે ને કન્યા વહી ગયા.
હા એવું છે.
પતંગ તો એટલી કાપી, હા ગઈ નહીં મારી પતંગ.
હા
હા વીટીને આવું હમણાં થોડીક વાર.
ધીમે ધીમે.
કાપી સાચું બોલ.
થઈ ચટ થઈ શિવું, ચટ થઈ નથી થઈ?
તારી કેટલી ગઈ તને? તારી કેટલી ગઈ?
પાસ વગાડતો ફૂલથી, ફૂલથી વગાડતો.
બે.
નહીં બાબા મામા,
હાલ હાલ વીટ વીટ વીટ.
કેમ છો બધા?
તમે તો ભાઈ વેલા વેલા હો નીકળી ગયા તા ઘેર.
હા થોડાક હું દોરો ને વીટવામાં હતો ને એટલે ઉસરાન થઈ ગયા હતા, એટલે મેં કીધું હમણાં આવું થોડીક વાર પછી. હજી થોડે થોડું ઉડે હમણાં, જેમ પછી બપોર પછી એને વધારે ઉડે. અત્યારે તો તડકો થતો હોય ને એટલે ઓછું.
બપોર પછી ઉઠશે વધારે.
હાલ હાલ થોડોક જ છે.
અટાણે અમારે જેવું ઉડાડે ફૂલ
બસ બસ, અરે અરે.
પણ શોખ ફૂલ ફૂલ શોખ.
ફૂલ શોખ વાળા, ફૂલ શોખ વાળા.
ઈ જ હું મમ્મીને ઘેર કહેતી હતી હું કે ભાવેશભાઈ ને સંક્રાંતિ નો ફૂલ શોખ. સવાર મેં અંધારું હતું ત્યાં નીકળી ગયા હતા ઘેરથી.
બપોર પછી ખાલી એમને ઉડાડવા વાળા હોય એટલે જાજી ઉડે બપોર પછી.
બપોર પછી ઉડાડવી ગમે હાંજ સુધી, પણ આપણે પછી જરીક વેલેરું નીકળવાનું પાસ થાય ટાણે એવું છે.
હા હા
હું આ સાઈડ રાખું.
એ ભાઈ તું હેઠે ઉતર નહીં હોય. આ ભૂમિ મુકાવે છે ત્યાંથી.
અરે ઉડી હો ભાઈ, મેં મુકાવી એટલે.
હિતન ગીત તો ગા, ગાતો જા ગીત.
ફૂલથી ગેસ માર, ફૂલથી ગેસ માર. હા
એ પપ્પા
હા ઈ પપ્પા ઉડાડે છે.
તું વગાડતા ખરી પાવો.
શિવ વગાડ ને, વગાડ ને શિવ, એકવાર વગાડ દે તો ફૂલથી વગાડ.
હાલે શિવને ઉડાડવી. હાલે આસર
ભૂમિન દે, ભૂમિ વગાડ, ભૂમિન દે.
લે લાય હું વગાડું પણ.
હાલ હાલો આ ઉડાડવી ને પણ આમાં આવે ને શીરો પડી જાય કઈ ઘા.
રણિયા મજા આવી.
હમણાં એને નીચે લેતી જઈશ તે હું પાછી.
ઢીલ તો કઈ દેવાનું કહેતો જ નહીં,
અરે અરે
લે ભાઈ હાલ નહીં ઉડે ને
એમને કપડે રાખ.
પકડ
પૂરું. હાલ જાવ.
હા હવે મેળે આવીશ.
પકડ પકડ. હાલે હાલે, અસર જ છે, પૂરી જ છે. લાવ પકડું મારું, લાય હાલ
કરણ
એ કોઈ હાલે આ શેડો.
તું માર.
શિવ હમણાં ચટ કરે એટલે વગાડજો.
હા અરે ચટકર ચટકર, ખેંચ મારજો, ખેંચ માર.
લે એને ઉડાડવી હતી. હાલો હાલો હાલો.
હાલે બે બે હાથે ખેંચ ખેંચ માર. હાલ પકડું, લાય માર માર, ખેંચ માર.
અરે અરે શિવન પતંગ કઈ છે?
અરે વાહ
એરી ઓલી ઈ છે શિવન પતંગ. વાહ.
વાહ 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 શિવ વાહ. પાછળ પાછળ પાછળ.
હા પાછળ પાછળ.
શિવની પતંગ ચગે ઉડી ઊંચી ઊંચી. વાહ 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 શિવ.
ભૂમિ ભાભી જા ટમેટું દઈ જા, જા ટમેટું ખવડાવી જા.
ટમેટો.
બને એવું થાય.
બંસીના હાથમાં ફોન આવ્યો. ભૂમિ, હે ભૂમિ, બંસીના હાથમાં ફોન આવ્યો.
આ તે વિડિયો શૂટિંગ કર્યો.
થઈ જાય. હાલો તો કોક જોઈ જાવ કઈ.
શિવ, અમે છે ને કાચું સુધારીએ ને જાત ભૂમિ કંઈક
એક સુધાર લો ટમેટો.
વંતા ફૂઈ કંઈક બોલાવે છે,
આ ખીર જોઈ જાવ એમ કહું કોક.
કઈક તને ખબર પડે ને, લે
ખીર જોવા બોલાવે.
એટલી થઈ જાય એમ.
તને ખબર પડે ને કા અહીંયા 15 જણા થાય,
એમાં બે ત્રણ જણા જોઈ જાય તો વાંધો ન આવે.
એ વાત સાચી છે, સાચી વાત છે.
બે ત્રણ જણા.
ક્યાં
ખીર બનાવે છે અને અમે કાચું સુધાર લઈએ, પછી હજી ટમેટા ડુંગળીની ગ્રેવી મિક્સરમાં કરવાની છે.
13-14 જણા થાય. એટલો તો ભરીએ ને તો આપણે બધું.
પ્રોગ્રામ કેવાનો છે?
ઈ તો મને નથી ખબર, એ તો કે ઈ આપણે સુધારતા જ, અમને ખબર નથી હજી કેવાનો પ્રોગ્રામ છે.
સુધારીએ છે આપણે હો.
બપોરે આખી થાળીમાં આવે ને જી તો અહીંયા પાકી ખબર પડે.
ના
તે કોણ ટોપિયું શાક કર્યું હતું.
હા
આ બધાને જમવાનું હતું ને, અમારા કુટુંબના બધા છોકરા અને લીલુબેનનું આખું ઘર, આ કારિયા બાપાનું આખું ઘર અને મંજુબેનનું આખું ઘર, ત્રણે બધા શાક જ વખાણતા હતા.
હા હા, શાક વખાણતા હતા એટલે આજે અમે ઈ ખાઈએ કા.
આને પપ્પાને કહો આજ આખી બટેટીનું શાક કરી નાખીએ. તે દી આખી બટેટીનું એને કર્યું હતું અહીંયા.
આખી બટેટી. હા, ટમેટા ડુંગળીની ગ્રેવી કર
હા, હજી ટમેટાની નાખવાની છે, ડુંગળીની ખાલી નાખી.
નાખવાની બાકી. આમ પકાવતા બહુ વાર લાગે કે.
હા, ડુંગળી પકાવવી પડે ને.
હા,
દેતા મન દેતા દેવાય મને, દેવાય મને. હે શિવ દે યો. એ એ એ
આજ બધાયને છે ને ફોન વિડીયો શૂટિંગ ઉતારવાનો વારો તૈયાર. હવે ભૂમિના હાથમાં છે, હવે ભૂમિના હાથમાં છે.
એક એક વારો, એક એક વારો બધાયનો કા. હા હા હા,
ખમણ છે ને સુધારીએ, વઘારી ગયેલ તૈયાર જ લઈ આવ્યા છે, સુધારવાનું હતું સુધાર લઈએ. કેટલી મહેનત પછી આ શાક તૈયાર થયું.
અડધી કલાક પાક્યું હોય લગભગ. હજી આ પકાવવાનું તો બાકી છે. અડધી કલાક મસાલો પાક્યો.
ભારે મીઠું લાગવાનું છે.
<laughs> હવે ચાખો પછી ખબર પડે કેવું કે તો.
આમાં જોઈને બધાને મન થઈ જાય ખાવાનું.
હમણાં તો કઈ વખાણ કઈ કરાય નહીં તો પછી હું તો કહું કે હમણાં વખાણ કરાય નહીં, ખાય પછી કોક વખાણ કરે તો ખબર પડે.
ના ના, ઈ એટલી મહેનતથી બને, બહુ મીઠું લાગશે.
આપણે વખાણ કરીએ તો.
તમારે ભાવેશભાઈને પૂછ લેવાનું.
હા હા, ભાવ વખાણે હો, ભાવ કે
અહીં તો કહું કે ઈ વખાણ છે. અહીં ચટણી બને.
એ કે શાક.
અલે હે, આ ચટણી છે ને.
હા, એ ચટણી છે. બીજી તો પડી, પણ આ તો વધારાની થોડીક બનાવી એમ.
હા, બને. એક રોટલી બાકી છે બનાવવાની, તે હજી તો વંતાબેન શાક પકવે છે.
આઈ બેહું પારીએ ઓલી કોર જાવું.
ઈ કે રોટલી લોટ બાંધી લઉં પછી હજી વાર છે.
ઊભી રે,
ઈ કે તમે ઘુમરો ઉપર મારી આવો.
દોરો ખેંચ લે.
તે અમે છે ને પાછા ઘુમરો મારવા આવ્યા. હવે ભૂમિ હવાર કરતા જરીક દેખાણ્યું,
વધારે ઉડે હવાર કરતા. થોડોક તડકો થયો ને, ટાઈટ ઉડી ગઈ હોય.
તડકો થયો, ઉડી ઉડી ટાઈટ. શિવો ટેપવા ગયા, ડિસ્કો કર.
અમારો અવાજ આજ ઓછો આવ્યો છે, ટેપ વાગે છે.
ટેપ વાગે ને.
મારા મેં કોથળી વાળી પતંગ હલવાની હતી. ગઈ મારે ગઈ.
ઊભી રે.
કરણ, કેટલી ચટકારી? કેટલી?
અહીંયા જ ઊભજે.
ગણવાની થોડી હોય.
વાજા ઉતાર પપ્પા બા.
ઓહો, એટલી ચટકારી કે ગણી નથી. વાહ, ઓહો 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 હો, બસ બસ, હવે વાહે નથી જા.
વાહ વાહ, ગઈ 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 ગઈ.
બોલ ચટ કે તો
માર માર, ખીચું માર.
બસ. યા યા ક્યાં જાવું?
કિરણ, તું તો ઉડાડ હાલ. કિરણ, તું તો પતંગ ઉડાડ હાલ, જલ્દી કર. ઓહો,
મને છે ને મેળી પર બીક લાગે.
લે, મેડી ઉપરથી તું કઈ પડી નહીં જાય અહીંયા. હાલ, જો પતંગ જાય.
આમ ખેંચમાં
ક્યાં તારી પતંગ ક્યાં કિરણ?
અરે જાંબલી કલર જો આ ટીચક્યું ટીચક્યું મારીએ.
હા, એ રે જો. હા, ઝૂમ કર્યું. ત્યાં ધ્યાન રાખ, કોક કાપી જાય પતંગ તારી.
અરે કટ કર નાખો હમણાં એવું લાગે ને તો.
નીચે હે, હેઠી રાખ, હેઠી રાખ. ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે. તું શિવ મૂકી દે, તું મૂકી દે.
ગઈ જ્યાં સીવું એ મૂક્યો નહીં ને એવા ઢીલ નો હતો દોરો ગઈ.
જો ગઈ. બ ને. હાલો તો ખેંચી લઈ હવે. ખેંચો દોડો, ખેંચો હવે.
નકર ઈ કટકા કટકા
અરે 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 શિવ, અરે અરે. હાલો બીજી જગ્યા હમણાં કા.
છે ને બંસી નો વારો આવ્યો. બંસી, વારો આવ્યો ને તારો?
હા, હવે મારો વારો આવી ગયો.
આ છે ને ઈ મેન રોટલીમાં છે એનો વારો આવ્યો. રોટલી ગરમા ગરમ બનાવીને ખવડાવવાની બંસી. નીચેથી છે ને ખાવાની રાડ પાડી પણ કોઈ હાઈમ પ્રાણી. હાલો ખાવા ખાવા ખાવા.
તડકો લાગ્યો ને હવે? લાગ્યો ને તડકો? હાલો ભાઈ, અવાજ કઈ સંભળાય નહીં, બહુ ટેપ જ વાગે છે.
આમાં સંભળાય જ નહીં કઈ.
કઈ નહીં સંભળાય.
હજી ઉડાડવાની
એ આખું બપોર પડ્યું. હાલો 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 હાલો
હાલો હાલો, ભૂખા થયા ભૂખા. તારે બે હું ખાવ?
ના ના, હજી તો વાર છે.
વાર છે તમારે? તને ભૂખ નથી લાગી? હે? અમારે અડધા બેસી ગયા ને અડધા હજી બાકી છે. કા કર એ કરો, અડધા બેસી ગયા ને અડધા બાકી છે હજી.
બે બાકી છે.
બે બાકી છે ને એ તો. એ તો નિરાયતે ખાજો, હજી વાર છે પતંગ ઉડાડવાની હો ભાઈ. રોટલી બનાવીને ખવડાવી ભાભી એ તોય એમ પૂછે, બોલો.
દેખાતું નથી કે ભાભી છે કે નહીં.
અર
એક બાઈસ દી કે દેખાય.
ઓય મારી રે, એ આ તો જો.
હવે બાઈક નું દેખાય.
ના ના, તો એમ જ મારે તો કેવું પડે, તમે કીધું દેખાય.
હવે બાઈક નું દેખાય.
સાચી વાત છે. હાલો અમે ખાઈ લઈ, તમારે તો પેટ પૂજા થઈ ગઈ.
રોટલી ગરમા ગરમ ભાભી બનાવીને ખવડાવી
ના ના
તો એ
ને તોય એમ કહે કે લે તમે આવ્યા.
હા હા, તો ભૂલી નથી જતા બાબા. સિયા તાર કાકો તો જો.
એ હાલ. મેં તો ઓલો કાં પીધો નતો. એક ગ્લાસ ને લઈ લ્યો. બે તાર ફુવાને ગ્લાસ ને એક તું લઈ લે. પછી આમ ઢોળતું જવાય એમ. પછી એમ કહે કે મેં તો પીધો નતો ને કામ કહેવાય.
પાયો રે.
પીવાઈ ગયો એવું કંઈક હોય ને.
કરતો શિવ, એકવાર કરતો. તો અમે બધા છે ને બપોરા કરી લીધા. એક દિનેશભાઈ ને બાકી હતા તે ઈ છે ને કરે બધાને જમાડીને પછી છેલ્લે જમે તે ઈ કરે ને. આપણે મારા જીતભાઈ ને વિરમભાઈ બે આવી ગયા શિવન મળવા. જીતભાઈ ને છે ને બેહાડ્યા છે, ધરાર બેહાડ્યા દિનેશભાઈ. હાલો હાલો, એ કે નહીં, એ કે જીતભાઈ.
ખાઈને જ આવ્યો હતો હું. હમાય બાપુ આમાં.
હા, હવે ખાઈ લ્યો, બેહી ગયા તે. હાઈનું જીતભાઈ, હાઈનું હાઈજનું ભેગું.
સંક્રાંતિ શું કે?
અમારે ફૂલ મોજ હો.
ફૂલ મોજ ને? કેટલીક ઉડાડ્યું?
હું ઉડાડતો તો દક્ષા ને હવે ઉડાડી છે.
હા, બપોર પછી.
પ્રિયલ, હા, પ્રિયલ અગાસી ઉપર અમે રમાડતા હતા ને તે થાકી ગઈ હતી.
ગયા
જો અત્યારે સૂતી હતી.
ક્યાં? આ તો કટકો થયો
ઠીક.
પછી હવે હું હમણાં રોંઢે થોડોક તડકો ઓછો થાય ને પછી એને અમે ખેતરમાં લઈ જાય તો
હા,
કટકો લે અહીંથી કરી લે.
બધા ઉડાડીએ પતંગ. કા એ પીયું નહીં પતંગ ઉડાડવી.
હું કહું કે
તાતા શિવ મુલાકાત લઈ આવીએ કા.
હા.
જા, હજી ઉડાડવાની છે. હાય છોતી કે ને
પિયા દઈ દે, પણ તને ક્યાં દઉં? પિયા દઈ દે,
હવે જવાના સીતારામ માલે સાઈ ટાઈટ ના શાંતિબેન કે વેલા હાર ભાગ્યા.
ચાર લાડુડી, બે મારી, બે બાબા મામાની ને મમરા.
હા, ગણાવીને ઓ ભાઈ, ગણાવીને જો દઈ.
એ
ઓહો, શિવન ફુગાઈ ભાઈ. લે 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 લઈ લે હવે. બસ ત્યાંથી પકડી લે. આ હારું કા શિવ? કેવા છે ફુગા? ફુગા ઉડાડશે શિવ? હે, ફુગા ઉડાડશે.
એ રૂહી બેહી જાય.
કેમ ઓળખે?
જા કરો.
ફોટો જોજે પછી હાલ.
મને કેમ ઓળખે તું? ઈ તો કે રૂઈ. હે,
આમ જો.
મને કેમ ઓળખે?
મોબાઈલમાં તો બહુ જોતી હોય.
એ મને કિરણ બહુ ઓળખે તો કિરણ બહુ ની જેમ. હા પાડે હરમાઈ.
એનું ફુગામાં છે કા ધ્યાન કા
આવતી રે હવે, અહીંયા આવતી રે.
બેહી જા જો. ખાલી સીવું હે સીવું.
જો શિવ બેઠી ભાઈ પા
સીવું કેમ હર હર મહાદેવ ને કેમ કરતી હોય સીવું?
શિવ કરતો શિવ.
હર હર મહાદેવ કરતા સીવું.
સર જઈ.
જો.
ઈ બધાય હોય તો અહીંયા હરમાઈ છે અમારે. માંડ મેળે આવી પાછી. ઈ હમણાં ઉપાડ્યું તું એની.
હા, ઈ રહી ને.
રૂહી એકવાર કેતો કેમ ઓળખે તું? કેતો, કહી દે તો એકવાર કેતો. હરમાઈ સટાણે.
તો પછી તને અમે જોહું.
હે,
કેવું કે જો વંટા બાબુ કે કે રૂહી જો આવી.
હા, અમે તને જોયું પછી હાલ.
બોલ.
હે,
અટાણે પૂરો હવે ના બોલે. હા, નથી ભાંગતી લાડુડી,
એનાથી ભાંગતી નહીં હોય.
નથી ભાંગતી.
અંદર પહોંચી હે આમ ભાંગી દે ને, આમ તો થાય આમ.
ઈ જ ખાવી છે ને, ભાંગતી નથી.
એ રણજીતભાઈ હાલશે? નહીં હાલે? એ ભાઈ, તમારે હાલશે?
મેં તો ખાધા બે, ધરાઈ ગયો.
ખાધા.
આપણે મીઠું મીઠું ન ભાવે.
સીવું જોવા ખાઈશ બેઠી બેઠી. ટાટા. વાહ, આવડે હો.
ટાટા તો એને આવડે.
ટાટા.
ટાટા તો એને આવડે કરતા.
વાહ. ઓહો, ગોય શિવુ, ગોય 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 ચટ ગોય ગોય ચગાય, બીજી ચગાય હવે. ટેપ વાગે તો જ મેળ આવે ને શિવુ તારે. હાઈજ પડવા આવી એટલે 6:30 થઈ ગયા છે, થવા આવ્યા છે. તો હવે કરણ નીકળી જાય. મેં તો કીધું કાલ જાજો.
હવે આજ ને કાલ, હવે કાલે પછી નોકરી વયા જાય ને, કેમ કે પછી આખું વરસ પડ્યો છે, હજી રજા બચાવવી પડે ને થોડી ઘણી.
હા,
પછી સાતમ આઠમમાં રજા હોય આ તે.
હોળી ઉપર હોય
હા.
તો હવે જઈ રજા પડશે તો અહીંયા આવશે ને સંક્રાંતિ કરવાની બહુ મજા આવી. હજી ભાવેશભાઈ ને રણજીત ને ઉડાડે છે ને બહુ ઉડે અટાણે તો
અત્યારે મજા ઉડાડવાની.
પણ મજા આવે.
હવે 7 વાગ્યાની બસ છે મારે, તો હું હવે નીકળી જાઉં પછી વહેલો.
હવે કરણ નીકળે છે.
6:30 વાગ્યા.
આ વખતે અહીંથી નીકળે, નકર ઘેરથી હોય દર વખતે.
ચાલો હવે આવજો બધાય. ક્યાં થયું?
બહુ મજા આવી ને સંક્રાંતિ કરવાની.
આવજો.
હા, શિવને
અહીં છાયામાં રોકાણ આવ્યા હતા રમિતાને ઘેર.
<laughs>
હાલો, આવજો.
તાર પપ્પાને ટાટા કરજે હવે, આવજો.
હા,
કર પપ્પાને ટાટા કર.
હવે પાછા સંક્રાંતિ
ટાટા, બાય બાય.
વાલા કર, વાલા કર, કર કર વાલા કર પપ્પા.
ચલો આવજો.
તારે નથી જવું તાર પપ્પા ભેગું?
આવું તારે આવું.
જા જા, ઓલા થેલા જા.
ખેલામપુર મારી પાસે
હાલો તો હું નીકળો હવે.
Bye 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 bye. કેવીક મજા આવી? કેવીક મજા આવી? બહુ.